ખટંબા નજીક ફેન્સિંગ તોડીને 35 ફૂટ ઊંડા તળાવમાં કાર ખાબકી હતી. VADODARA પાસે આવેલા ખટંબાના 35 ફૂટ ઊંડા તળાવમાં કાર ખાબકતા સનસનાટી મચી ગઈ છે. પ્રાથમિક માહિતી અનુસાર આ કારમાં 4 જેટલા વિદેશી યુવાનો હોવાનું અનુમાન છે. VADODARA ફાયર બ્રિગેડ તથા એનડીઆરએફ દ્વારા તળાવમાં આ કારની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટના અંગે પ્રાપ્ત માહિતી વિગતો અનુસાર આજે સવારે ખટંબા તળાવ પાસેથી 4 જેટલા વિદેશી યુવાનો સાથેની કાર તળાવમાં ખાબકી હતી, જેને પગલે કારમાં બેઠેલા યુવાનો લાપતા બન્યા છે. આ કાર એટલી સ્પીડમાં હતી કે ફેન્સિંગ તોડીને તળાવમાં ખાબકી હતી. આ ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા લશ્કરીઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. જોકે તળાવ ઊંડું હોવાથી ફાયર બ્રિગેડ દ્વારા એનડીઆરએફની ટીમ બોલાવવી પડી હતી. એનડીઆરએફ દ્વારા એક સ્કુબાને તળાવમાં ઉતારી કાર શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં આ કારમાં ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ સવાર હતા, જે તમામ હાલ લાપતા છે. ઘટનાની જાણ થતાં વિસ્તારમાં રહેતા વિદેશી વિદ્યાર્થીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તળાવની તૂટેલી ફેન્સિંગ પાસે કારનો ટુકડો મળી આવ્યો છે. ફાયર બ્રિગેડ તથા એનડીઆરએફ દ્વારા શોધખોળ કામગીરી જારી રાખી છે.
એટલે ગાડી મળી છે, શું ગાડી મળી છે?
ગાડી સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે. ગાડીની અંદર હજી કોઈ વ્યક્તિ કે કોઈ દેખાયા નથી. ગાડી સીધી કરવાની બાકી છે, ક્રેનથી ખેંચી છે, હજુ એને સીધી કરશું અને ફાઇનલી ગાડીમાં કોણ કોણ હતા એ હજુ તળાવમાં કોઈ છે કે કેમ એની તપાસ ચાલુ કરશું.
તો પણ કેટલા લાગી રહ્યા છે આપણા અંદાજે જે રીતે સર્ચ ચાલી રહ્યું છે?
અંદાજે હવે સ્થાનિક લોકો કહી રહ્યા છે એક વ્યક્તિને જોયા હતા, ગાડીમાં હજુ કોઈ મળ્યા નથી, એટલે હવે તપાસનો વિષય છે કે અંદર કેટલા લોકો બેઠા હતા, તો હજુ તળાવમાં શોધખોળ કરશે.
ક્રેનના માધ્યમથી કાઢવામાં આવ્યું બહાર.
હા, ગાડી હેવી હતી, પાણીમાં ભરે ડૂબેલી હતી, હેવી ગાડી હતી, તો એના માટે ક્રેન મંગાવવું પડ્યું ખેંચવામાં.
ઓકે.
કેટલા કલાક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું?
આ સવારે 7 વાગ્યાથી કામગીરી ચાલુ છે. ગાડી શોધતા વાર લાગી અને ગાડી જેવી ડિટેક્ટ થઈ એટલે પછી આ ગાડી બહાર કાઢી.